છત્તીસગઢની રાજધાનીમાં રાયપુરમાં આજરોજ શુક્રવારે એક મોટી દુર્ઘટના બની હતી. અહીં વીજળી વિભાગની સબ ડિવિઝન ઓફિસમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આ ઘટના ગુઢિયારી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનવા પામી હતી. અહીં વીજળી વિભાગની સબ ડિવિઝન ઓફિસમાં આવેલા ટ્રાન્સફોર્મરમાં શોર્ટ સર્કિટના કારણે આગ ફાટી નીકળી હતી. થોડી જ વારમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને આસપાસના વિસ્તારોમાં ધુમાડાના કાળા વાદળો આકાશમાં છવાઈ ગયા હતા. તો બીજી તરફ વિસ્ફોટ સાથે આગ લાગ્યા બાદ આસપાસના લોકો પોતાનો જીવ બચાવવા માટે ભાગતા જોવા મળી આવ્યા હતા. તો આ ઘટનાની જાણ તાત્કાલિક સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી, જે બાદ ફાયર બ્રિગેડની ગાડીઓએ ઘટના સ્થળે દોડી આવી આગ ઓલવવાનું કામ શરૂ કર્યું હતું. જો કે રાહતની વાત એ છે કે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.